છે. આજે હું બહુચરાજી આવી ગયો છું અને જો આજે બહુચર માએ એમના ભક્તને પરચો આપ્યો હતો કે ભર શિયાળામાં માતાજીએ રસ રોટલી એમના ભક્તોને ખવડાવી હતી. એમના ભક્તોનું લાજ રાખવા આજે મા બહુચરે આ પરચો પૂર્યો હતો. અને આપ જોઈ શકો છો, જે પેલી લાઈન છે એ રસ રોટલી માટે લાઈન છે માતાજીની. અને આ માતાજીનું નવું મંદિર બને છે એટલે આ અર્ધ મંદિરના દર્શન કરી શકો છો આપ. નજીકથી ફોટો લેવાની મનાઈ છે એટલે દૂરથી લઉં છું. ચેનલની પરવાનગી લઈને કરીશું એ. આપ દેખી શકો છો, આ જે ઝાડ છે ત્યાં બહુચર માતા પ્રથમવાર તેમનું પ્રાગટ્ય આ ઝાડના નીચે થયું હતું. તે જ સમયની આ વરખડી છે જ્યાં બહુચર માતા સ્વયં પ્રગટ થયા હતા. અને આ મંદિર છે, નવું બને છે હજુ તો. આ વરખડી માતાજીની વર્ષો વર્ષ થઈ છે. જ્યારથી માતાજીનું પ્રાગટ્ય થયું ત્યારથી આ વરખડી અહીંયા સ્થિર છે. જય બહુચર. અહીંયા અંદરથી દર્શન કરવાની મનાઈ છે, માતાજીના ફોટા પાડવાની મનાઈ છે, એટલે વિડીયો બહારથી ઉતરશે. ત્યાં બહુચર માતાનો એક આનંદનો ગરબો બહુ પ્રખ્યાત છે. આજે આખો દિવસ આ મંદિરમાં આનંદનો ગરબો જ થશે. અને આપ જોઈ રહ્યા છો રસ રોટલી માટે કેટલી ભીડ છે. માતાજીનો બહુ મહિમા છે. જેને છોકરા નથી, માં તેમને દીકરા આપે છે. કોઈ બી પ્રકારની માતાજીની માનતા માનો તો માનતા માં પૂરી કરે છે. આ બહુચર માનો મહિમા અપરંપાર છે. આ માતાજીનું માન સરોવર છે, જ્યાં માતાજીએ ખુદ નાહ્યા હતા અને એમના સ્નાન કર્યું હતું. અહીંયા નાના બાળકોનું જે બાબરી ઉતરાવવામાં આવે છે, જે અહીંયા ઉતરે છે. પવિત્ર માન સરોવર છે, જ્યાં બહુચર માતાએ તેમના જમણા પગનો અંગૂઠો ખાલી જમીનમાં મૂક્યો અને ત્યાંથી ગંગાના નીર શરૂ થઈ ગયા. ત્યારથી આ ચાલુ છે. દેખો માતાજીની ભક્તિનો આનંદ અને માતાજીનો પરચાનો દિવસ છે આજે. એટલે ભક્તો લાંબી લાંબી લાઈનમાં ઊભા છે. આજે માતાજીના પરચાનું જીવંત રાખવા માટે ભક્તોને રોટલી અને રસ રોટલીનો પ્રસાદ આપવામાં આવે છે. આપ જોઈ શકો છો. જય બહુચરમાં.